સુરત ગ્રામ્ય એલસીબીની મોટી કાર્યવાહી. માંડવીના તરસાડા બાર પાસે દારૂ ભરેલ ટેમ્પો ઝડપાયો. સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ માંડવી પોલીસ સ્ટેશનની હદમાં આવતા તરસાડા બાર ગામની સીમમાં દારૂની હેરાફેરીનો મોટો કિમિયો નિષ્ફળ બનાવ્યો છે. પોલીસ દ્વારા છ પોઈન્ટ ત્રણ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગુપ્ત બાતમી એલસીબીની ટીમને મળી હતી. સેલવાસથી વિદેશી દારૂનો જથ્થો ભરી એક ટાટા ટેમ્પો બાજીપુરા થઈ માંડવી તરફ આવી રહ્યો છે. નાકાબંધી બાતમીના આધારે મઢી માંડવી રોડ પર યારસી કંપની સામે નાકાબંધી દરમિયાન ટેમ્પોને અટકાવવામાં આવ્યો હતો. ચોરખાનું ટેમ્પોની તપાસ કરતા તેમાં બનાવેલા ખાસ ચોરખાનામાંથી વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો મળી આવ્યો હતો. સુરત ગ્રામ્ય એસપી રાજેશ ઘડિયાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ આરબી ભટોળ અને તેમની ટીમે આ સફળ કામગીરી કરી દારૂબંધીના કાયદાનું કડક અમલીકરણ કરાવ્યું છે.